જ્યારે તમને કોઈ મેસેજ આવે છે તેના અંતે અથવા શરૂઆતમાં P G S T જેવા અક્ષરો કેમ હોય છે, તેમજ કંપાસ બોક્સમાં આવતા સાધનોનું નામ શું હોય છે અને રેટ અને માઉસમાં શું ફરક હોય છે, આ બધી ગજબની જાણકારી માટે વિડીયોના અંત સુધી જરૂર જોજો. નંબર ટેન, ઘણા બધા રેટ અને માઉસને એક જ ગણે છે, પરંતુ આ સાચું નથી. રેટ એ મોટું અને ભારે શરીરવાળું હોય છે, જ્યારે માઉસ નાનું અને ચપળ હોય છે. તો હવે સમજાયું ને, રેટ અને માઉસ બંને અલગ અલગ હોય છે. નંબર નાઇન, આ કોઈ માણસ નથી પરંતુ એક ચામાચીડિયું છે. આને giant golden crown flying fox કહેવામાં આવે છે. આની સાઇઝ એક માણસ જેટલી પણ હોઈ શકે છે. નંબર એટ, શું તમને ખબર છે કે એક ડ્રેગન ફ્લાય દિવસમાં સોથી વધુ મચ્છરોને ખાઈ શકે છે? નંબર સેવન, શું તમને ખબર છે કે એક એવું અનુકૂળ પ્રાણી છે જે ઝીબ્રા અને ગધેડાના મિલનથી બને છે અને આને જોંકી કહેવામાં આવે છે. આના શરીરના રંગ ગધેડા જેવું હોય છે, પણ પગ અને શરીરના ઝીબ્રા જેવી કાળી પટ્ટીઓ હોય છે. નંબર સિક્સ, શું તમને ખબર છે કે તાજેતરમાં વડોદરામાં એક પીળો કાચબો જોવા મળ્યો છે? આ કોઈ સામાન્ય કાચબો નથી, આ અલ્બેલો નામનો કાચબો છે જે લાખોમાં એકવાર જોવા મળે છે. નંબર ફાઇવ, કંપાસ બોક્સમાં અમુક સાધનો હોય છે જેના નામ તમને ખબર હોવી જોઈએ, જેમ કે આને સેટ સ્ક્વેર કહેવામાં આવે છે, તેમજ આને પ્રોટેક્ટર કહેવામાં આવે છે અને આને ડિવાઈડર કહેવામાં આવે છે. શું તમને આ ખબર હતી? મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. નંબર ફોર, Cassowary પંખી દુનિયાનું સૌથી ખતરનાક પંખી ગણાય છે અને આની એક જ લાત માણસને મારી પણ શકે છે એટલી તાકાતવર હોય છે અને એનો દેખાવ ડાયનોસર જેવો હોય છે. નંબર થ્રી, શું તમને ખબર છે કે મોદીજી જે પેન વાપરે છે તેનું નામ મોન્ટ બ્લાન્ક છે, જેની કિંમત આશરે એક લાખથી કરોડો સુધી જાય છે. નંબર ટુ, Firefox ના લોગોમાં જે પ્રાણી દેખાય છે એ કોઈ શિયાળ નથી, હકીકતમાં એ લાલ રંગનો પાંડા છે. નંબર વન, જ્યારે તમને કોઈ મેસેજ આવે છે તેના શરૂઆત કે અંતમાં P G S T જેવા અક્ષર હોય છે, પણ આ અક્ષર કેમ હોય છે તો ચાલો જાણીએ. પી એટલે પ્રમોશનલ, એટલે કે જાહેરાત કે ઓફર સંબંધિત એસએમએસ. ટી એટલે ટ્રાન્ઝેક્શનલ, જે બેંક ઓટીપી કે મહત્વપૂર્ણ સર્વિસ એસએમએસ છે. એસ એટલે સર્વિસ, જે સામાન્ય સર્વિસ અથવા ઇન્ફોર્મેશન માટેના એસએમએસ હોય છે. અને SMS ના અંતે જી હોય તો આ ગવર્મેન્ટલ એટલે કે સરકારી વિભાગો અને યોજનાઓના મેસેજ માટે હોય છે. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોથી તમને કંઈક નવું જાણવા મળ્યું હશે અને આવી ગજબની નોલેજ માટે આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો.